તો નડિયાદ મહાનગરપાલિકાના આઉટસોર્સિંગના કર્મચારીઓનો વિરોધ. 180થી વધુ કર્મચારીઓએ વિરોધ નોંધાવ્યો છે. કર્મચારીઓની પડતર માંગણીઓને લઈને વિરોધ કરવામાં આવ્યો. મહાનગરપાલિકાની બહાર કર્મચારીઓ એકઠા થયા હતા. પાર્ટ ટાઈમ, ફૂલ ટાઈમ સફાઈ કામદારો દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો છે. સીધી ભરતીના નિયમો મુજબ વર્ષ 2014માં ભરતી કરી હતી. કર્મચારીઓને કાયમી ન કરવા માટે આઉટસોર્સિંગના એજન્સીમાં તબદીલ કરાયા. તબદીલ કરવાનો નિર્ણય અંગે કર્મચારીઓને નોટિસ આપવામાં આવી નથી. કર્મચારીઓને આઉટસોર્સિંગ એજન્સીમાં તબદીલ કરવાનું કૃત્ય ગેરકાયદેસર. કર્મચારીઓને પરત લેવામાં નહીં આવે તો જ્વલનશીલ આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી છે.
આજે સફાઈ કામદારો અને ડ્રાઈવરો તેમજ વોટર વર્ક્સના કર્મચારીઓ અહીંયા બધા ભેગા થયા છે. સવાલ એ છે કે 2014માં આ તમામ કર્મચારીઓને ઇન્ટરવ્યૂ લઈ નગરપાલિકાએ ફરજ ઉપર નિમણૂક આપી હતી એમને, અને ત્યારથી આ કર્મચારીઓ સળંગ એકધારી નોકરી કરતા આવ્યા છે. એમના વર્ષે 240 દિવસ ઉપરાંતની નોકરી છે અને સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટના હાલની પરિસ્થિતિમાં પણ એવા ચુકાદા છે કે વર્ષે 240 દિવસ ઉપરાંત જો કર્મચારીના દિવસો પૂર્ણ થતા હોય તો તેવા કર્મચારીઓને 5 વર્ષ બાદ એને કાયમ કરવા જોઈએ. હવે પરિસ્થિતિ એવી સર્જાય છે કે આ કર્મચારીઓને કાયમી કરવા પડે અને એમને કાયમી લાભો આપવા પડે, એટલે રસ્તો શું કાઢવો? એટલે મહાનગરપાલિકાએ નિર્ણય એવો કર્યો કે આ લોકોની નોકરીઓની શરતોમાં ફેરફાર કરી નાખે અને નગરપાલિકા મજૂર કાયદા મુજબ નોકરીઓની શરતોમાં ફેરફાર કરવો હોય તો પહેલાં નોટિસ જાહેર કરવી પડે, જે મ્યુનિસિપલ કમિશનરે કર્યું નથી અને આ કર્મચારીઓને સીધા કોન્ટ્રાક્ટ એજન્સીમાં તબદીલ કરી નાખ્યા છે.
નગરપાલિકાથી મહાનગરપાલિકા થયા પછી કોઈ પણ જાતના કાયમી હુકમ વગર જે કર્મચારીઓને નગરપાલિકાના પેરોલ ઉપર એટલે કે વાઉચર ઉપરથી પગાર થતો હતો એમને નિયમિત કરવા માટે અમે આ સુનિશ્ચિત કર્યું છે કે આઉટસોર્સિંગ એજન્સી મારફતે દરેકને નિમણૂક મળે અને જે કોઈ પગારના અને જુદા જુદા પ્રશ્નો છે એ એક જ સરખા થાય. આ પ્રક્રિયાથી જે પાર્ટ ટાઈમ પગારદારો છે કે જેમને 6,000 પગાર મળતો હતો એને પણ અમે ફૂલ ટાઈમ પગારમાં લઈએ છીએ, એટલે કે લગભગ 16થી 17 હજાર જેટલો પીએફ સાથે પગાર મળશે. તદુપરાંત જે કર્મચારીઓને અત્યારે 11-12 હજાર વાઉચર ઉપર મળે છે એમને પણ ફાયદો થવાનો છે અને 16થી 17 હજાર જેટલો પગાર મળશે અને એમનું નિયમિત પ્રોવિડન્ટ ફંડ કપાશે.